રાજકોટ શહેરમાં ડમ્પર ચાલકોએ બેફામ બન્યા છે. હનુમાન મઢી ચોકમાં બાઇકને અડફેટે લીધું. ડમ્પર ચાલકની અડફેટે એક વિદ્યાર્થીનીનું મોત પણ થયું છે. તો રાજકોટ શહેરમાં રફતારનો આતંક એ થમી નથી રહ્યો. એક બાદ એક નિર્દોષ લોકો તેનો ભોગ બની રહ્યા છે. હનુમાન મઢી ચોકમાં બાઇકને અડફેટે લીધું. ડમ્પર ચાલકની અડફેટે એક વિદ્યાર્થીનીનું મોત થયું છે. રાજકોટ શહેરમાં બનાવ બન્યો છે.
રાજકોટ શહેરમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા છે. શહેરની અંદર બેફામ ચલાવતા ડમ્પર ચાલકોના કારણે એક વિદ્યાર્થીનું મોત થયું છે. શું નામ હતું દીકરીનું ને ક્યાં જતી?
જુહી કોલેજે જતી હતી સવારે, એ ને એની ફ્રેન્ડ એમ કોલેજે જતી હતી. હજુ હું એને શીતલ પાર્ક ચોકડે મૂકીને આવ્યો હતી. હનુમાન મઢી આગળ આવી ઘટના બની પછી મને તરત એના ફાધરનો ફોન આવ્યો. હું અહીં આવ્યો ત્યાં તો એની ડેથ થઈ ગઈ હતી.
શું કહેશો, દીકરી સાથે આવા બનાવ અને ખાસ ડમ્પર ચાલકો શહેરમાં?
ખરેખર શહેરમાં આ તો કોકની આશાસ્પદ ને આવડી અમે જિંદગી કાળજાનું કટકું કહેવાય. દીકરી એટલે એ દીકરી નહીં પણ મારી માં હતી, એ મારાથી છીનવાઈ ગઈ એમ જિંદગી. એમ કે આવું કોક રે ન થાય ભગવાન. અને આવું બધું ધ્યાન રાખો આપણા એમ કે બેફાન વાહન બધું કે કોકની જિંદગી આવું આખી આપણે કેવડી એને લાડપાડ ને આપણી દીકરી નહીં પણ મારી માં સમાન. કે એવું માંગ છે કે આવા બધા વાહન ઉપર રોક રાખો કે આવું ન થવા દો, કોકની જિંદગી છીનવાઈ જાય કે બધું.
તમારી શું માંગ છે આવા ડમ્પર ચાલક?
તમે આજ રાજકોટમાં આવી ઘણી ઘટના બને છે, ધ્યાન રાખો, કોકની જિંદગી છીનવાઈ જાય, એના કાળજાનો કટકો છીનવાઈ જાય.
તમારો કાળજાનો કટકો હતો, પરંતુ માં તમે કહો છો કે હું એને માં કહેતો.
એ માં એટલે એ માં જેવું કેર કરતી, અમારા ઘરનું મેન હતી, ભલે 20 વર્ષની હતી પણ એ બધું સમજતી, બધું એવું હતું એમ.
તો આજે આ પિતા છે જે દીકરી છે તેને માં કહી રહી છે અને આજે આનો પરિવાર અત્યારે તમે જોઈ શકો છો, પરિવાર છે તે અત્યારે અહીંયા રુદ્રન સ્વરૂપ છે તે જોવા મળી રહ્યું છે, કારણ કે પરિવાર છે તે આખું તેમનો પરિવારનું આખા પરિવારનું ધ્યાન રાખતી હતી એ દીકરી છે. પરંતુ રાજકોટ શહેરની અંદર બેફામ ચાલતા ડમ્પરો છે તે બેફામ ચાલક ડમ્પરોના કારણે છે તેમના કારણે મોત થયું હતું. જોઈ શકાય છે પરિવાર છે તેમની આંખોમાં રુદ્રન છે, આંખોમાં આંસુ છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે એક પરિવારે જે પિતા કહી રહ્યા છે તેની દીકરી નહીં પરંતુ તે મા સમાન રહેતી હતી, તેના પરિવાર આખા પરિવારનું ધ્યાન રાખતી હતી, પરંતુ આજે આ પરિવારની અંદર આંખોમાં આંસુ છે તે જોવા મળી રહ્યા છે. પરિવારનો માળો પીખાઈ ગયો છે, કારણ કે એક પિતાની આંખોમાં આંસુ છે. તમે જોઈ રહ્યા હતા કે જે રીતના બોલતા હતા અને કહી રહ્યા હતા મેં મારી દીકરી નહીં પરંતુ મેં મારી મા ખોઈ છે.
રાજકોટ શહેરની અંદર શહેરમાં બેફામ જે ડમ્પર ચાલકો છે તે ડમ્પર ચલાવી રહ્યા છે. સૌથી મોટો સવાલ છે રાજકોટ ટ્રાફિક પોલીસ સામે ઉત્પન્ન થઈ રહ્યો છે. લાખો અને કરોડોનો દંડ ઉઘરાવે છે, એ પણ માત્ર નાના વાહનો પાસે, પરંતુ જ્યારે આ પ્રકારના મોટા વાહનો ગેરકાયદેસર જે રીતના ચાલી રહ્યા છે, બેફામ થઈ રહ્યા છે ડમ્પરો, તેની સામે કેમ કાર્યવાહી નથી થતી તે સૌથી મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે. એક માં છે, બા છે, તેની સાથે આપણે વાત કરવાના પ્રયાસ કરશું. તેમને શું દીકરી, બેન તમારી શું થતી હતી દીકરી?
દીકરા ને દીકરી.
શું કહેશો, આવું તમને મહિનામાં હતું કે કોલેજ જાત?
ના ના, મને જઈએ જાય તેમ કે બા હું જાઉં છું એટલી કઈ જાય ખાલી. એની મમ્મીને એટલો કે કહી દેજો. મેં કીધું હા કહી દઈશ. કે બા જાઉં છું, મેં જા એટલું કઈ જાય કા એમ.
એના પપ્પા કહી રહ્યા છે બેન કે એ દીકરી મારી માં સમાન હતી ને ઘરનું પરિવારનું ધ્યાન રાખતી હતી. શું કહેશો, કેવો પરિવારમાં કે એને લાડ પણ હતો? પરંતુ
બહુ ડાય હતી. મહેંદીનો ક્લાસ કર્યો, પપ્પા મને બોટ કરાવી દે, બોટ કરાવી દે, બોટ.